નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો એક સાથે વરસાદની પાંચ પાંચ સિસ્ટમો થઈ સક્રિય. જ્યાં દોસ્તો, રાજ્યમાં અતિભારેથી ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે અને રાજ્યમાં હાલમાં એક સાથે પાંચ વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે, જે કારણે વીસ ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદ થાય તેવી શક્યતા છે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો ચાર વરસાદી સિસ્ટમો હાલમાં સક્રિય છે, તો પાંચમી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે. તો રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓમાં વરસાદના કારણે એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો દોસ્તો, આ રાઉન્ડમાં તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. કપડાથી માંડીને ફૂટવેરથી લઈને બધું જ સસ્તું થશે. જ્યાં દોસ્તો, જીએસટી પ્રણાલીમાં બાર ટકા અને અઠ્યાવીસ ટકાના સ્લેબ હટાવવાના પ્રસ્તાવથી કપડાં, ફૂટવેરથી લઈને ઘી, માખણ સુધીના અનેક પ્રોડક્ટ્સ સસ્તા થશે. તો હવે તમામ પ્રકારના શર્ટ, પેન્ટ અને ફૂટવેર ઉપર માત્ર પાંચ ટકા જીએસટી લાગશે અને બાર ટકા સ્લેબમાં આવેલા નવ્વાણું ટકા પ્રોડક્ટને પણ પાંચ ટકા શ્રેણીમાં લવાશે. તો પરિણામે ડ્રાય ફ્રૂટ્સ, પેકેટ નાસ્તા, ચટણી, જ્યુસ, પેન્સિલ, દવાઓ, કિચનવેર, ફર્નિચર, સ્પોર્ટ સામાન સહિતના દૈનિક ઉપયોગી માટેની વસ્તુઓ પણ ઓછા ટેક્સ લાગશે અને તે પણ સસ્તી થશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. પીએમ મોદીએ કહ્યું કે દિવાળી ઉપર ડબલ બોનસ મળશે. જ્યાં દોસ્તો, દિલ્હીમાં પીએમ મોદીએ કહ્યું કે દિવાળી ઉપર દેશવાસીઓને ડબલ બોનસ મળશે. તો અમે જૂના કાયદામાં ફેરફાર કરી રહ્યા છીએ, તો બધા જ રાજ્યો ટૂંક સમયમાં જીએસટી સુધારા લાગુ કરાશે. તો અમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બજેટમાં છ ગણો વધારો કર્યો છે અને અમે તેનું સંપૂર્ણ ફોર્મેટ પણ રાજ્યોને મોકલી દીધું છે. તો મને આશા છે કે બધા જ રાજ્યો સરકારને સહયોગ કરશે. તો અમે આ પ્રક્રિયા શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરીશું, જેથી આ દિવાળી સુધીમાં વધુ ભવ્ય બની શકે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટી વધીને એકસો ને એકત્રીસ મીટરને પાર પહોંચી. જ્યાં દોસ્તો, ઉપરવાસમાં ભારે વરસાદ પડતા નર્મદા ડેમમાં નવા નીર આવ્યા છે અને એકત્રીસ જુલાઈએ ખુલેલા ડેમના દરવાજા ચૌદ દિવસ બાદ બંધ કરવામાં આવ્યા છે. તો નર્મદા ડેમના તમામ ગેટો પણ બંધ છે, જેમાં આરબીપીએચ, સીએચપીએસના પાવર હાઉસ ચાલુ છે. તો નર્મદા નદીમાં કુલ પંચાવન હજાર નવસો ને ઓગણસિત્તેર ક્યુસેક પાણી જાવક નોંધાઈ રહી છે. તો નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરની છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. અંબાલાલ પટેલે કરી આકરી આગાહી. જ્યાં દોસ્તો, અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી દિવસોમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે અને અત્યંત ભારે વરસાદ પડશે. તો ઓગણીસ અને વીસ ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધશે અને વીસથી એકવીસ ઓગસ્ટે અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, સાબરકાંઠા અને પંચમહાલમાં ભારે વરસાદની શક્યતા છે. તો આ સિવાય ત્રેવીસથી પચીસ ઓગસ્ટ સુધી મધ્યમ ગુજરાતમાં મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની નદીઓમાં પણ પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. તો ગણેશ ચતુર્થીના તહેવારો દરમિયાન પણ વરસાદી ઝાપટા પણ પડી શકે છે તેવી આગાહી કરી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો પાકિસ્તાનમાં તબાહી, તો છસો ને પચાસ કરતાં વધારે લોકોના મોત થયા. જ્યાં દોસ્તો, પાકિસ્તાનમાં સતત ભારે વરસાદ થવાના કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે. તો ગત અડતાલીસ દિવસ દરમિયાન આ પૂરમાં છસો ને પચાસથી વધારે લોકોને પોતાના જીવ ગુમાવ્યા છે. તો આ પૂરની અસર સૌથી વધારે પાકિસ્તાનના ખૈબર પખ્તુન વિસ્તારમાં થઈ છે. તો આ પ્રાંતમાં ત્રણસો ને સત્યાવીસથી વધારે લોકોના મોત નીપજ્યા છે. તો છવ્વીસ જૂનથી પાકિસ્તાનમાં શરૂ થયેલા ભારે વરસાદના કારણે ભારે તારાજી સર્જાઈ છે. તો હવામાન વિભાગ દ્વારા સત્તર ઓગસ્ટથી એકવીસ ઓગસ્ટ સુધી હજુ પણ અતિભારે વરસાદની આગાહી કરી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ભારતના પીએમનું કાર્યાલયનું સ્થળ બદલાશે. જ્યાં દોસ્તો, ઇઠ્યોતેર વર્ષ બાદ પીએમઓ સાઉથ બ્લોકમાંથી નવી બનેલી એક્ઝિક્યુટિવ એન્કલેવમાં શિફ્ટ થશે, જેની ઇમારતમાં જગ્યા અને આધુનિક સુવિધાઓનો પણ અભાવ હોવાથી આ નિર્ણય લેવાયો છે. તો નવા પીએમઓ માટે કેબિનેટ સચિવાલય, રાષ્ટ્રીય સુરક્ષા પરિષદ સચિવાલય અને આધુનિક કોન્ફરન્સિંગ સુવિધાઓ હશે. તો વડાપ્રધાન નિવાસની નજીક જ છે. તો જૂની સાઉથ અને નોર્થ બ્લોકને યુગે યુગેને ભારત સંગ્રહાલયમાં ફેરવાશે, જે દેશની સંસ્કૃતિ અને વારસાને જનતા સમક્ષ રજૂ કરશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને વીસ કરતાં વધારે તાલુકાઓમાં વરસાદ, તો જાણો ક્યાં સૌથી વધારે નોંધાયો છે. જ્યાં દોસ્તો, રાજ્યમાં ગત ચોવીસ કલાક દરમિયાન તેત્રીસ જિલ્લાના બસો ને વીસ કરતાં વધારે તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વરસાદ જૂનાગઢના ભેંસાણ તાલુકામાં સાડા સાત ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તો આ સિવાય મોસમનો સરેરાશ કુલ સડસઠ પોઈન્ટ સિત્યોતેર ટકા આસપાસ વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં એકોતેર પોઈન્ટ બાર ટકા, કચ્છ વિસ્તારમાં સડસઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા, ઉત્તર ગુજરાતમાં ઓગણસિત્તેર પોઈન્ટ ત્રેવીસ ટકા, મધ્ય પૂર્વ ગુજરાતમાં અડસઠ પોઈન્ટ સિત્તેર ટકા નોંધાયો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં બાસઠ પોઈન્ટ ચોવીસ ટકા વરસાદ નોંધાયો છે.
ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો ચીની વિદેશ મંત્રીની ભારતની મુલાકાત. જ્યાં દોસ્તો, ચીનના વિદેશ મંત્રી વાંગ ઈ અઢાર અને ઓગણીસ ઓગસ્ટ એટલે કે આજે અને કાલે ભારતના પ્રવાસે આવ્યા છે. તો તેઓ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલના આમંત્રણ ઉપર ભારતની મુલાકાતે આવશે. તો વાંગ અને ડોભાલ ભારત અને ચીન સીમા મુદ્દે ખાસ વાતચીત પણ કરશે અને આ ઉપરાંત વાંગ વિદેશ મંત્રી એસ જયશંકર સાથે દ્વિપક્ષીય બેઠક પણ કરશે, જેમાં વેપાર અને અમેરિકન ટેરિફ સહિતના મુદ્દાઓ પર ચર્ચા થવાની શક્યતા છે. તો વાંગની આ મુલાકાતથી ભારત અને ચીન સંબંધોમાં સુધારાના સંકેતો છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ચૂંટણી પંચે કહ્યું કે સાત દિવસમાં સોગંદનામું આપો, નહીંતર દેશની માફી માંગો. જ્યાં દોસ્તો, પ્રેસ કોન્ફરન્સમાં ચૂંટણી પંચે રાહુલ ગાંધીના નામ લીધા વિના તેમના ઉપર મોટો હુમલો કર્યો છે અને મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે પણ કહ્યું છે કે આરોપો લગાવનારાઓએ સાત દિવસમાં સોગંદનામું આપવું પડશે. જો સાત દિવસમાં સોગંદનામું આપવામાં ન આવે તો બધા આરોપો પાયા વિહોણા છે અને દેશની માફી પણ માંગવી પડશે. જ્યારે આ સિવાય મતદારોને ગુનેગાર કહેવાનું સહન નથી, તો વારંવાર જૂઠાણું બોલવાથી તે સાચું થતું નથી. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. પીએમ મોદીએ કહ્યું કે ભારતીય છો તો ભારતમાં બનેલી વસ્તુ ખરીદો. જ્યાં દોસ્તો, ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં દ્વારકા એક્સપ્રેસ વેનું પણ ઉદ્ઘાટન કર્યું હતું અને આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકોને ભારતીય વસ્તુઓ ખરીદવાની અપીલ પણ કરી છે. તો તેમણે જણાવ્યું છે કે જો તમે ભારતીય છો તો ફક્ત ભારતમાં બનેલી વસ્તુ જ ખરીદો. ત્યારે દિવાળી ઉપર પણ ફક્ત તે જ વસ્તુ ખરીદો જે ભારતીયો દ્વારા બનાવવામાં આવેલી હોય. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ટ્રેડ ડીલ સંકટમાં, તો ટ્રમ્પની ભારત મુલાકાત રદ થઈ. જ્યાં દોસ્તો, ભારત અને અમેરિકા વચ્ચેની ટ્રેડ ડીલ મુશ્કેલીમાં છે. તો અમેરિકાએ પચીસ અને ત્રીસ ઓગસ્ટે નવી દિલ્હીમાં થનારા વેપાર પ્રતિનિધિ મંડળની મુલાકાત મુલતવી રાખી છે. તો આ કારણ ભારત સાથે પ્રસ્તાવિત દ્વિપક્ષીય વેપાર કરાર ઉપર છઠ્ઠા રાઉન્ડની વાટાઘાટો ઉપર મુલતવી રાખવામાં આવી છે. તો આવી સ્થિતિમાં ભારતને ટેરિફ રાહત મળે તેવી શક્યતા ઓછી છે. તો જોકે હજુ સુધી તેની સત્તાવાર પુષ્ટિ પણ કરવામાં આવી નથી. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો આજે અને કાલે ભૂકા બોલાવશે વરસાદ. જ્યાં દોસ્તો, હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જે કારણે આજથી લઈને બે દિવસ સુધી તે દરમિયાન રેડ અને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો રાજ્યમાં વરસાદનું જોર વધે તેવી શક્યતા છે. તો પાટણ સિવાયના તમામ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. તો આ સિવાય ગુજરાતમાં અતિભારે વરસાદ થઈ તેવી પણ આગાહી હવામાન વિભાગ અને નિષ્ણાતોએ પણ કરી છે, જેથી માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચનાઓ આપવામાં આવી છે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ચાલુ વર્ષે અત્યાર સુધીમાં પંચ્યાસી પોઈન્ટ સત્તાવન લાખ હેક્ટરમાં વાવેતર થયું. જ્યાં દોસ્તો, રાજ્યમાં છેલ્લા ત્રણ વર્ષની સરેરાશના પંચ્યાસી પોઈન્ટ સત્તાવન લાખ હેક્ટર વાવેતર વિસ્તારની સામે ચાલુ વર્ષે ચુમ્મોતેર પોઈન્ટ પંચ્યાસી લાખ હેક્ટર એટલે કે સિત્યાસી પોઈન્ટ અડતાલીસ ટકામાં કૃષિ પાકોનું વાવેતર થયું છે. તો આમાં તેલીબિયા પાક છવ્વીસ પોઈન્ટ ચોરાણું ટકા લાખ હેક્ટર, મગફળી વીસ પોઈન્ટ ચોપન લાખ હેક્ટર, કપાસ વીસ પોઈન્ટ અઠ્ઠાવન લાખ હેક્ટર, ધાન્ય પાકો બાર પોઈન્ટ અઠ્યાસી લાખ હેક્ટર, ડાંગર આઠ પોઈન્ટ ચુમ્માલીસ લાખ હેક્ટર, મકાઈ બે પોઈન્ટ બોતેર લાખ હેક્ટર, કઠોળ ત્રણ પોઈન્ટ અડતાલીસ લાખ હેક્ટર અને ઘાસચારો બે આઠ પોઈન્ટ બે લાખ હેક્ટરમાં વાવેતર થયું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, made in India semiconductor chip બજારમાં આવશે. જી હા દોસ્તો, સ્વતંત્રતા દિવસ નિમિત્તે પીએમ મોદીએ લાલ કિલ્લાની પ્રાચીર પરથી પોતાના સંબોધનમાં વધુ એક મોટી જાહેરાત કરી હતી, જેમાં પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે દેશની પહેલી made in India semiconductor chip વર્ષના અંત સુધીમાં બજારમાં આવશે. તો સિલિકોનથી બનેલું આ ઇલેક્ટ્રોનિક ઘટક કોઈપણ ઇલેક્ટ્રોનિક ઉત્પાદનોની મેમરીને સ્ટોર કરવા, પ્રોસેસ કરવા, ચલાવવા અને સિગ્નલ એમ્પ્લિફિકેશનમાં મદદ કરે છે.